એમ નહીં, પોલીસ છો તો નંબર પ્લેટ વગરની ગાડી લઈને કેમ આવ્યા? આ રીતો હવે આવી.
મારું નામ અંકિત ટીલવા. હાલ હું ધોરાજી તાલુકાના તોરણીયા ગામે સરપંચ છું અને વકીલાત કરું છું. મારા ગામના બે વ્યક્તિઓ મેહુલ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા, આ બંનેની વિરુદ્ધ કોઈ અરજી હોય, જેતપુર તાલુકા પોલીસે એમને બોલાવેલા આઠ તારીખે, આઠ એપ્રિલ બે હજાર પચીસ, ત્યારે એમને અટક કરેલા અને ત્યારબાદ એને લગભગ પાંચ છ વાગ્યા આસપાસ પૈસાની માગણી કરેલી કે જો તમારે રાત્રિ રોકાણ ના કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે. ગરીબ પરિવાર હોય, એમની માગણી સંતોષી ના શક્યો, જેથી એમને ઢોર માર માર્યો. અને હર્ષ સંઘવી ગૃહમંત્રી આપણે એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અરે ખુદ એમની પોલીસ જ કાયદામાં નથી રહેતી. અને જે કરવાની કામગીરી હોય એના બદલે જે ફરિયાદીઓ છે એમના પર દબાણ કરી, દાદાગીરી કરી, ભીનું સંકેલવા માટે, પોલીસ અધિકારીઓને છાવરવા માટે થઈને આવો કૃત્ય કરે છે. જાગૃત નાગરિક થઈ અમે જઈએ છીએ, વીડિયો ઉતારીએ છીએ તો અમારા પર હુમલા કરે છે. પણ સેફ નથી કે અમારે ક્યાં જવું, શું કરવું. આજ રાત્રિ દરમિયાન જો અમને કાંઈ પણ થાય, અમને અટક કરવામાં આવે, અમારા વિરુદ્ધ કોઈ પણ ખોટા ગુના દાખલ થાય મારી અથવા તો મારા સહમિત્ર વિવેક ગડા ઉપર, તો આ તમામ ઘટનાના જવાબદાર અથવા તો અમારા કસ્ટોડિયલ ડેથ થાય, આ તમામ ઘટનાના જવાબદાર ધોરાજી તાલુકા પોલીસ હશે.